નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
રાજકોટમાં અગ્નિકાંડની ઘટના બાદ સમગ્ર રાજ્યમાં ફાયર સેફટીની આપૂર્તિ તેમજ બીયુ સર્ટિફિકેટની માંગ તંત્ર દ્વારા કરાઈ રહી છે. એક તરફ શૈક્ષણિક સત્રની શરૂઆત થઈ ગઈ છે ત્યારે વડોદરા શહેરના સ્કૂલ વેન ચાલકોએ આજે માંજલપુર કંચનબાગ ખાતે એકત્ર થઈને વાહન ચાલકોને પરમિટ મળે તે માટેની કાર્યવાહીનો વિરોધ કર્યો હતો. રાજકોટ ગેમ ઝોનમાં બનેલી દુર્ઘટના બાદ હવે વડોદરા શહેરમાં પણ game zone, mall, commercial building તેમજ ફાયર સેફટીના અપૂરતા સાધનો અને એનઓસીને લઈને પાલિકા તંત્ર દ્વારા એ મિલકતો સીલ કરવામાં આવી રહી છે. તો બીજી તરફ વડોદરા શહેરની હજારો જેટલી સ્કૂલ વેનોમાં પણ આરટીઓ દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે. ફાયર સેફટી અને વાહન ફિટનેસને લઈને આરટીઓ તંત્ર દ્વારા વાહન ચાલકોને મન ફાવે તેવા મેમો આપવામાં આવતા હોવાનો પણ આક્ષેપ સ્કૂલ વાન યુનિયન દ્વારા કરવામાં આવ્યો હતો. જેને અનુલક્ષીને આજ રોજ વડોદરા સ્કૂલ વાન યુનિયન તેમજ સ્કૂલ વાન ચાલકો દ્વારા માંજલપુર વિસ્તારમાં આવેલ કંચનબાગ ખાતે એકત્ર થઈને આરટીઓ દ્વારા વાહન ચાલકોને પરમિટ આપવા માટેની રજૂઆત કરવામાં આવી હતી. એટલું જ નહીં, પરંતુ આરટીઓ દ્વારા છેલ્લા ઘણા સમયથી પડતર એવા આ પ્રશ્નોનું યોગ્ય નિરાકરણ ન આવતા સ્કૂલ વેન ચાલકો અને યુનિયનના પદાધિકારીઓ દ્વારા વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડોક્ટર વિજય શાહને પણ રજૂઆત કરવામાં આવી હતી.
અત્યારે જે આરટીઓનું જે ઘનિષ્ઠ ચેકિંગ ચાલી રહ્યું છે કે વાનવાળા, ઇકોવાળા, રિક્ષાવાળા જે લોકોને જે પકડામ પકડી ચાલી રહી છે ટ્રાફિકને આરટીઓ દ્વારા, એના માટે અહીંયા અનુસંધાનમાં અહીંયા આગળ બધા યુનિયનવાળા તેમજ યુનિયન સિવાયના પણ ગાડીવાળા અહીંયા એકત્રિત થયા છે. જે કાયમ માટે હવે 13 તારીખથી સત્ર નવું ચાલુ થયું. હવે 13 તારીખથી રોજ જ મેમા આપવાનું ચાલુ કરી દીધું છે. અમે બધી રીતે સહેમત છે. અત્યારે અમારી ગાડીનું અમે આરટીઓ એપ્રુવ કરાવવા જઈએ છીએ, કોઈ પણ રીતે પરમિટ હોય કે બાળકોનું જેટલું બી રજિસ્ટ્રેશન એ બધું કરવા તૈયાર છે. પણ અત્યારે હાલની કન્ડિશનમાં જોઈને આરટીઓ તેમજ ટ્રાફિક શાખા કે ટ્રાફિક કમિશનર એ અત્યારે અમને કોઈ પણ સપોર્ટ કરતું નથી. એ લોકો એવું કહે છે કે થોડો સમય લાગશે. હવે થોડો સમય લાગશે, અમારે તો કાલ ઉઠીને સવારે ધંધો કરવાનો છે. અત્યારે નવા છોકરાઓ અત્યારે અમે બાંધવાના હોય, અત્યારે સ્કૂલ ઉપર ઊભું રહેવાનું હોય, એ જ ટાઈમે જો ટ્રાફિકના માણસ આવીને ઊભા રહે તો અમને એટલી બધી તકલીફ થાય છે. અને એ બીકના લીધે લોકો અમુક રિક્ષાવાળા, ગાડીવાળા રોંગ સાઈડ જતા રહે છે. કાલ ઉઠીને ના ચાહે અને કોઈ પણ અનબનાવ બને તો એની જવાબદારી કોની? કારણ કે સીધો 22,000 25,000નો દંડ આજે કોઈ પણ સામાન્ય માણસને પોસાય નહીં. એટલા માટે અત્યારે અહીંયા આગળ એકત્રિત થયા છે અને અમે કાયદેસર દરેક ગાડીવાળા ભલે 14 બાળક બેસાડવાના છે, 14 બાળક બેસાડવા પણ તૈયાર છે, પણ અત્યારે અમને કોઈ પણ જાતનો પ્રતિસાદ મળતો નથી. ડૉક્ટર વિજય સાપડા જે ભાજપના અધ્યક્ષ છે, એમને અમને પૂરેપૂરો સપોર્ટ આપવાનો કીધું છે, પણ અત્યારે હાલની કન્ડિશન જોઈને આરટીઓમાં પણ અત્યારે યુનિયનવાળા મળીને આવ્યા, પણ એ લોકો એવું કહે છે કે થોડોક સમય આપો, તમારી બધી કાયદેસરની અમે કાર્યવાહી કરીશું, એટલું જણાવવા માગું છું. પહેલાં કેપેસિટી કરતાં પહેલાં બેસાડતા હતા, પણ તે વખતે વાલીઓને ના પોસાય. આજે જે અમને જે ભાવતાલ આપ્યો છે, કિલોમીટર, 2 કિલોમીટર, 3 કિલોમીટરનો, એ રીતનું તો લગભગ વાલીને બી નહીં પોસાય. અમે પણ તૈયાર જ છે, અમે 14 બાળકની ઉપર બેસાડવા બી નથી માગતા. એ રીતનો અમને ભાવ મળશે તો અમે તૈયાર જ છે કે અમે 14 બાળક જ બેસાડીશું.
અત્યારે જે અમે બધા વાનવાળા જે એકત્રિત કરવામાં આવેલા છે તે અત્યારે આજના સમયમાં જે ટ્રાફિકવાળા અને આરટીઓ રેડ પાડે છે, ગાડીઓ પકડે છે, સ્કૂલ ઉપર આવીને જે પકડે છે, જેથી કરી વાહન ચાલકો બચારા ગભરામણ કરી અને રોડ ઉપર છોકરાઓ છોડી અને ભાગવા માંડે છે. તો કાલ ઉઠીને કોઈ મોટો અકસ્માત ના થાય તો અમારી ટ્રાફિક શાખાને અને આરટીઓને પણ અમે વિનંતી કરીએ છીએ કે સ્કૂલ પર આવી રીતે ન કરો, બાળકોને જવા દો, વ્યવસ્થિત રીતે ઉતારવા દો અને પછી તમારે જે કાર્યવાહી કરવી હોય તો કરવી.
અમદાવાદની જેમ
અમારી માંગ છે, અમે આજે સ્કૂલ પરમિટ માટેની માગણીઓ ચાલુ છે અમારી. અમે ડૉક્ટર વિજય શાહ સાહેબને પ્રમુખ, શહેર ભાજપના પ્રમુખને મળ્યા, એમની બી અમને આશ્વાસન આપેલું છે. વડોદરા આરટીઓ સાહેબે બી અમારી સાથે બધી વાતચીત કરી છે અને અમે એમની સાથે મિટિંગ કરી અને એવોએ પણ કીધું છે કે અમે તમારો ટૂંક સમયની અંદર આ તમારો જે કંઈ પ્રશ્ન છે એ અમે હલ કરવા અમે કોશિશ ચાલુ છે. માટે અત્યારે જે હડતાલ પાડીશું તો આજે બધા જ હેરાન થશે. કાલ ઉઠીને આજે સરકારી કામકાજ છે આ, અને સરકારની અમે બાદ બીડવી એ બહુ મોટો પ્રશ્ન છે. માટે અમે સરકારની સાથે બાદ નહીં બીડતા, અમે સરકારને વિનંતી કરી અને આપણી રીતે આપણું જે કામ થતું અને એ કરવા બાંહેધરી આપે છે તો આપણે શા માટે હડતાલ પાડવાની જરૂર? હડતાલ પાડવાથી વાલીઓ હેરાન થશે, બાળકો હેરાન થશે, બાળકોનું ભણતર બગડશે.
આરટીઓનું શું કહેવું છે કાકા?
આરટીઓનું એટલું જ કહેવું છે કે ભાઈ અમારી પાસે અત્યારે કોઈ એવું આવ્યું નથી, છતાં પણ બી કાકા તમે આટલું બધું લાયા છો. 2022નો મારી કને પત્ર છે, 2019ના છે મારી કને. આ બધા પરિપત્રો અમે સાહેબની જોડે બેસી અને ચર્ચા કરી છે અને એમને કીધું છે સારું, અમે ઉપરથી બધી આ માહિતી લઈ અને તમારું આગળનું જે કંઈ થતું.
ટ્રાફિક શાખાના નિયમ પ્રમાણે કેટલા બાળકો એક વાનમાં બેસાડવા જોઈએ?
એક વાનની અંદર 14 બાળકો.
14 બાળકો.
ઓ યસ.
તમે લોકો કેટલા બેસાડો છો?
હવે ભાઈ હવે જો અમે બધા નિયમની પાલન કરશે તો થશે, નહીં તો દંડાશે.
નિયમનું પાલન કરે તો નિયમિત.
ભલે લોકો વધારે બેઠા, અમે માનીએ છીએ કે વાનવાળા બી આજે 20 20 25 25 ભરે છે, એ એમનું જોખમ છે, એમાં અમે કોઈ ના કરીએ.
વાલીને બી પોસાતું નથી એમ.
એટલે શું મેસેજ આપશો તમે વાહન વાળાઓને પણ?
અને વાલી એની અંદર અને વાનવાળાને પણ કહીએ છીએ કે મહેરબાની કરીને તમે તમારું જોખમ ના કરો, વાલીઓને સમજાવો અને વાલીઓને કહો કે ભાઈ, અમે જો આટલા જ બાળકો લઈશું તો અમને ફીમાં વધારો કરો અને અમને ફી વધારી આપો તો સારું છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.